રાજકોટની સનશાઇન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા સનશાઇન કાર્નિવલ 2025નો પ્રારંભ થઈ ચૂક્યો છે. આ કાર્નિવલ માત્ર બાળકો માટે જ નહીં, પરંતુ શહેરના દરેક વયના લોકો માટે મનોરંજનનું કેન્દ્ર બન્યું છે. પ્રથમ દિવસે સનશાઇન સ્કૂલનું આખું પરિસર મ્યુઝિક, લાઇટિંગ અને લાઈવ પરફોર્મન્સથી ગુંજી ઉઠ્યું હતું. બાળકો માટે ખાસ કરીને તૈયાર કરવામાં આવેલી રમૂજી રાઇડ્સ, ગેમ ઝોન અને વિવિધ ક્રિએટિવ એક્ટિવિટીઝે નાના ભૂલકાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો બીજી તરફ વાલીઓ અને યુવાનો માટે ફૂડ કોર્ટમાં વિવિધ વાનગીઓનો રસાસ્વાદ અને શોપિંગ ઝોન આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા. મુલાકાતીઓની સુરક્ષા અને સુવિધાઓ માટે આયોજકો દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દરેક પરિવાર નિર્ભય રીતે આ મેળાનો આનંદ માણી શકે. લોકોના અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ હવે બીજા દિવસે પણ લોકોના મોટો ઘસારો જોવા મળશે તેવી આયોજકો આશા વ્યક્ત કરી રહ્યા છે.
मेरा नाम सुनील लाल है। ये जो हम लोग ने कार्निवल का आयोजन किया है, बेसिकली क्या है कि ये फर्स्ट टाइम पूरे राजकोट में और मैं कहूँगा सौराष्ट्र में किया जा रहा है, जिसका नाम हम लोगों ने कार्निवल रखा है। कार्निवल का मतलब क्या होता है कि आप इंजॉय करो, पूरे दिन इंजॉय करो। और हम लोग जो अगर जाएं आज से 3500 साल पहले, तो हमारा एजुकेशन भी वही था, इंजॉय करो और सीखो, ठीक है। तो उसी शैली पे हम लोग ने ये कार्निवल यहाँ पे हम लोग ने रखा है, जहाँ हमारा एकेडमिक से रिलेटेड प्रोजेक्ट्स हैं, जहाँ बच्चों ने रिसर्च करके काम किया है और साथ में बहुत सारी एक्टिविटीज़ दी है। फूड स्टॉल है, बाकी स्पॉन्सरशिप स्टॉल्स है, Entertainment जोन है, स्टैंड अप कॉमेडी है, म्यूज़िकल नाइट है, हमारा गेम्स है। तो अगर आप देखें इन शॉर्ट, तो ये जो हमारा कार्निवल जो है, ये पर्पस होता है एक स्टूडेंट के लाइफ में बहुत इम्पॉर्टेंट। वो सिर्फ बुक से वो इंसान नहीं बन पाएगा, बुक से अच्छा परसेंटेज ला पाएगा, पर ये ओवरऑल डेवलपमेंट अगर हम करवाएंगे ये सारे एक्टिविटीज़ से, तो वो एक अच्छा इंसान बन के सामने आता है। तो हमारी स्कूल की जो मोटो है, हमें परसेंटेज से ज़्यादा एक बच्चे को एक सच्चा इंसान, एक सच्चा नागरिक बना के इस कंट्री में पेश करना है। ये 2 दिन का है, आज है और कल 28 का है, 2 दिन आयोजन किया जाएगा। सुबह 9 से स्टार्ट करके आज हम लोग 11 बजे तक रखेंगे और कल जो 11 बजे से लेकर रात को 11, 11:30 तक चलेगी।
હીર ખોખર. મને ખૂબ જ મજા આવે છે અને હું જોઈ બી શકું છું કે મારા સિવાય બીજા જેટલા આજુબાજુ છે બધા ખૂબ જ મજા કરે છે. કાર્નિવલ 2 દિવસનો છે. આપણે અહીંયા ફૂડ સ્ટોલ્સ છે, ગેમ સ્ટોલ્સ છે અને એન્ડેવર, એકેડેમિક એન્ડેવર્સ બી છે અહીંયા. મેઇન મોટો એ જ છે કે આપણે બુક્સની બહાર નીકળી અને બીજી બધી વસ્તુઓ કરી, જેમ કે બધા અલગ અલગ પ્રોજેક્ટ્સ કરે છે, અલગ અલગ વસ્તુઓ કરે છે, બધા ખુદના સ્ટોલ સેટઅપ કરે છે, તો એ છોકરાઓને એક ઉત્સાહ આવે કે ઓકે, અમે કંઈક કરી છીએ અને અમે શીખી છીએ નવી નવી વસ્તુઓ. ભણતર તો જરૂરી જ છે, પણ કે ને ભણતર સાથે ગણતર જરૂરી છે, તો બસ આ જ ગણતરને અમે અત્યારે પ્રમોટ કરીએ છીએ. બસ આ 2 દિવસનો કાર્નિવલ લોકો એન્જોય કરે જ છે, સાથે સાથે બધું શીખે જ છે. એટલે હું કહેવા માગીશ કે બને એટલા માણસો આવો, જોવો, તમને બી મજા આવશે, અમને બી મજા આવશે.